Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર Maruti Suzuki Alto L X I car આવેલ છે. ઘર ઘરાવ કાર છે, પેટ્રોલ સીએનજી, સાવ ઓછી કિંમતમાં કાર વેચવાની છે. તો જે પણ કોઈ મિત્રોનું સાવ ઓછું બજેટ હોય અને સારી અલ્ટો કાર લેવા ઈચ્છતા હોય તો મિત્રો, વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. માલિકનો કોન્ટેક નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તે માટે આ વિડીયો પૂરો જોઈ લેજો. અને તમારો કોઈ પણ ફ્રેન્ડ સર્કલમાં અલ્ટો કાર લેવા ઈચ્છતા હોય તેને વિડીયો જરૂર શેર કરી દેજો. વિડીયો સારો લાગે તો એક લાઇક, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર જાહેરાત આપવા માટે નીચે નંબર આપેલો છે. અલ્ટો કારની વાત કરીએ આપણે મિત્રો મોડલની, તો બે હજાર અને સોળનું મોડલ છે. અલ્ટો પેટ્રોલ સીએનજી જોવા મળશે. એલએક્સઆઈ કાર થ્રી ઓનરમાં છે. બુકનો ફોટો જોઈ શકો છો. ઘરઘરાવ કાર છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે તેવું માલિકનું કહેવું છે. સારા ટાયર જોવા મળશે અને કારમાં ક્યાંય પણ કાટસડો તમને જોવા નહીં મળે. ખૂબ જ ચોખ્ખી કાર જોવા મળશે અને ટાઇટલ ક્લિયર કાર તમને જોવા મળી જવાની છે. કારની કન્ડિશન જોઈ શકો છો. કારમાં બધી સિસ્ટમ કમ્પ્લીટ વર્ક કરે છે તેવું માલિકનું કહેવું છે. તો માલિકનો નંબર આગળ વિડીયોમાં મળી જશે, કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી કાર વેચાઈ જાય તો તમને ખોટો ધક્કો ન થાય અને ખોટા ફોન કોલ કરવાની લેવાની ઈચ્છા હોય તો જ કરવાનો. વાત કરીએ આપણે આ અલ્ટો કારની કિંમતની, તો માલિકે કારની કિંમત એક લાખ અને સિત્તેર હજાર રૂપિયા રાખેલી છે. નોર્મલ ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નેવું નવ ત્રાણું નવ્વાણું બે સડસઠ માલિકનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. એક લાખ સિત્તેર હજાર રૂપિયા અંદાજિત કિંમત રાખેલી છે. અલ્ટો કાર તમને જોવા મળશે. જિલ્લો મોરબી, તો ગામ હળવદ ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર અને વિડીયોમાં પણ ફેસબુક પેજ પર માલિકનો નંબર મળી જવાનો છે. તો જે પણ કોઈ મિત્રો કાર લેવા ઈચ્છતા હોય તો વધુની વિગત માટે તમે કોન્ટેક કરી શકો છો, ખોટા ફોન કોલ કરવા નહીં. જય વછરાજ.